તળાજા રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમ ઝડપાયો. તળાજા રહેણાંકી મકાનમાંથી 1035 ઇંગ્લિશ દારૂની બોટલ તથા 24 બિયર ટીન સાથે એક ઇસમ ઝડપાયો. ભાવનગર LCB police staff Talaja police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે લક્ષ્મીનગર ત્રીજા ખાંચામાં રહેતો દીપકભાઈ ચંદુભાઈ ડાભી તળાજાવાળા તેના રહેણાંકીય મકાનમાં ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમી આધારે રેડ કરતા તેના રહેણાંક મકાનેથી ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 1035, બિયરના ટીન નંગ 24 ના કુલ કિંમત 2,84,730ના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યું છે. તેની વિરુદ્ધ ભાવનગર તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Anil Gohil, Bhavnagar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.